નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડા પંથકમાં ભર શિયાળે તસ્કરોનો તરખાટ, એક જ રાતમાં ત્રણ જગ્યાએ તાળા તોડતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. જાંબુઘોડા પંથકમાં ગત રાત્રે તસ્કરોનો તરખાટ. જાણવા મળ્યા મુજબ હાલ ચાલી રહેલા શિયાળાની ઋતુમાં ઠંડીના પગલે લોકોના મકાનોના દરવાજા બંધ રહેતા હોય છે અને વધુ પડતી ઠંડીના પગલે ઘણા લોકો વહેલી સવારે ઉઠવાનું પણ ટાળતા હોય છે, જેનો સીધો લાભ તસ્કરો ઉઠાવતા હોય છે. ત્યારે આવું જ કંઈક જાંબુઘોડામાં પણ બનવા પામ્યું છે. ત્યારે ગત રાત્રે વહેલી સવારે જાંબુઘોડાના આંબાવાડિયા વિસ્તારમાં અજાણ્યા તસ્કરો દ્વારા કોર્ટની સામે આવેલ સબ્બીરભાઈ દિવાન, જેઓ પોતાના સગા સંબંધીના ઘરે લગ્ન પ્રસંગમાં ગયા હતા, જેના પગલે સબ્બીરભાઈના ઘરે દરવાજાને તાળું મારેલું હોય, જે ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને ઘરના દરવાજાની લોખંડની જાળીને મારવામાં આવેલ તાળાનો નકુચો તોડીને તસ્કરો ઘરમાં પ્રવેશ્યા હતા અને ઘરમાં રહેલ બે તિજોરીને નિશાન બનાવી તિજોરી તોડી તિજોરીમાં રહેલા તમામ સામાનને વેરવિખેર કરી નાખવામાં આવ્યો હતો. જ્યારે સવારમાં આજુબાજુમાં રહેતા લોકોએ સબ્બીરભાઈના ઘરનો દરવાજો ખુલ્લો જોતા તેના ઘરની લગ્ન પ્રસંગ માટે ગયા હોવાથી દરવાજો કોણે ખોલ્યો હશે તેમ જોતા લોખંડની જાળીનો નકુચો તોડી તાળું તૂટેલી હાલતમાં જોતા બનાવની જાણ જાંબુઘોડા પોલીસને કરવામાં આવતા જાંબુઘોડા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ત્યારે બાજુમાં રહેતા અન્ય એક ઈસમે પણ પોલીસને જણાવ્યું હતું કે અમારા ઘરની બહાર પોતાની માલિકીની અલ્ટો ગાડીને પણ ઉઠાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ઘરના સભ્યો જાગી જતા બહાર નીકળતા આ અજાણ્યા તસ્કરોએ પોતાની પાસે રહેલ સ્વિફ્ટ કારમાં બેસી ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે આ તસ્કરોએ જાંબુઘોડા ચોકડી ઉપર પણ અન્ય મકાનોને નિશાન બનાવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે જાણવા મળ્યા મુજબ એક જ રાતમાં ત્રણ મકાનોને નિશાન બનાવતા તસ્કરોએ એક પણ જગ્યાથી કશું પણ હાથ ન લાગ્યું હોવાનું જાણવા મળેલ છે. ત્યારે એક જ રાતમાં ત્રણ મકાનોને નિશાન બનાવતા તસ્કરો સુધી પહોંચવા Jambughoda police sub inspector P R Chudasama તેમજ પીઆઈ બુટિયા અને તેમની ટીમ દ્વારા જાંબુઘોડા વિસ્તારમાં લગાવવામાં આવેલા વિવિધ જગ્યાઓના સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરો સુધી પહોંચવા માટેની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે. Jambughoda live, Ramzan Diwan.